જય મહાકાળી માં, જય કષ્ટભંજન દાદા. આજ આપણે સાળંગપુર જવાના છીએ. માતાજીને દીવા કરી લીધા છે, ધૂપ કરી લીધો છે અને દર્શન કરી લીધા છે.
હું રાજકોટથી અરવિંદ, આપણે બાઇક લઈને સાળંગપુર જાય છીએ. ત્યાં વચ્ચે આજી ડેમ આવે છે, બરાબર? આજી ડેમ આપણે જોઈ શકો છો કેટલું એમાં પાણી ભર્યું છે આજી ડેમમાં. આ બાઇક લઈને આપણે સાળંગપુર જાય છીએ, રાજકોટથી સાળંગપુર જાય છીએ, કે જે અંદાજિત આપણે અહીંયાથી લગભગ 150 કિલોમીટર છે. બાઇકની હાલત તમે જોઈ શકો છો, બરાબર? આ ટોપો આખો હલે છે, એના મીટરના સ્પીડના કાંટા એ કંઈ હાલતા નથી, પેટ્રોલનું મીટર તૂટી ગયું છે અને બાઇકની કન્ડિશન જોઈ શકો છો, બરાબર? આ બાઇક લઈને આપણે સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કરવા માટે જાય છીએ. ભાવનગર રોડ ઉપરથી થઈ અને આપણે સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કરવા જાય છીએ. લગભગ આપણે માનો ને કે 6:30, 6:45 રાજકોટથી નીકળ્યા છીએ. અત્યારે આપણે ત્રંબા ગામ પહોંચ્યા છીએ. આ ત્રંબા ગામ છે, બરાબર? રંગૂન માતાએ આપણે પહોંચ્યા છીએ. ભાવનગર રોડ ઉપરથી રંગૂન માતાનું મંદિર આવે છે. રંગૂન માતાજી આપણે પગે લાગશું અને ત્યાંથી પછી આપણે આગળ આપણી ટૂર પાછી અહીંયાથી સાળંગપુર જવા માટેની ટૂર અહીંયાથી પાછી આપણે ચાલુ કરશું. ગ્રીનરી છે અત્યારે આવા ઉનાળામાં પણ. આ બધા હેલ્મેટ વગરના બાઇક લઈને જાય છે, પણ આપણે હંમેશા હંમેશા માટે બાઇક ભલે ગમે એવું હોય, બરાબર, પણ આપણે હેલ્મેટ પહેરવાનું એટલે પહેરવાનું. હેલ્મેટ સેફટી માટે બહુ જ અને ખૂબ જ સારું છે, એટલે હેલ્મેટ પહેરીને જ આપણે ટૂર કરી છીએ. સરદાર ગામ આપણે પહોંચી ગયા છીએ. ત્યાં તમે જોઈ શકો છો સ્વામિનારાયણ મંદિરનો જવાનો રસ્તો છે. અહીંયા બહુ સરસમાં સરસ, એકદમ સરસ સ્વામિનારાયણ મંદિર છે. આ હલેન્ડા ગામ છે. હલેન્ડા ગામેથી એક ડાબી બાજુ એક રસ્તો જાય છે, જ્યાં ભૂતનાથ મહાદેવનું મંદિર છે. અમે લોકો હજી હમણાં જ ત્યાં ભૂતનાથ મહાદેવના મંદિરે ગયા હતા. ત્યાં રસ્તામાં જુઓ તમે, ઘણી બધી પવનચક્કીઓ આવે છે. તમે જોઈ શકો છો, ઘણી બધી પવનચક્કીઓ છે.
Atkot આપણે પહોંચી ગયા છીએ. સ્વયં આ ગેટની અંદર સ્વામિનારાયણ મંદિર છે, સહજાનંદ દ્વાર. દ્વારની અંદર જાઓ એટલે અંદર સરસ મજાનું, એકદમ સરસ મજાનું, ખૂબ જ સરસ સ્વામિનારાયણ મંદિર આવેલું છે. આ આટકોટ ચોકડી છે. અહીંયાથી આ બાજુ જે રસ્તો જાય છે એ જસદણ બાજુ જાય છે અને આ બાજુ જે રસ્તો જાય છે એ ભાવનગર સાઈડ જાય છે. આપણે જસદણ બાજુથી ગામમાં, જસદણના ગામમાંથી થઈ અને આપણે સાળંગપુર જવાનું છે, તો આપણે એ રસ્તા ઉપર આગળ જાશું. જસદણ પ્રોપર ગામ આવી ગયું છે, બરાબર. આ જસદણની મેન બજાર છે. એમાં તમે જોતા હશો માટલાવાળા બધા બેઠા છે. જસદણના માટલા બહુ સારા આવે છે. વિછિયા, પાળિયાદ, રાણપુર, બોટાદ, ધંધુકા, અમદાવાદ ને ચોટીલા. આપણે વિછિયા સાઈડ, આ સાઈડ આપણે વળવાનું છે. તમે જોઈ શકો છો શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, સાળંગપુર, 85 કિલોમીટર. અહીંયાથી હજી આપણે 85 કિલોમીટર એ જ બાઇકમાં અહીંયાથી આ હાઈવે ઉપર. પાછી પવન ચક્કીઓ ચાલુ થઈ ગઈ છે. સાવ ટ્રાફિક વગરનો રસ્તો છે, ડબલ પટ્ટી રોડ છે. હિંગોળગઢ અભયારણ્ય અહીંયાથી ચાલુ થઈ ગયું છે અને આમાં એવું બોર્ડ મારેલું છે કે વન્ય જીવ અવર જવર વિસ્તાર, ધીમે હાંકો. હવે અહીંયાથી આપણે બાઇક ધીમે ધીમે ચલાવવું પડશે, કારણ કે આ તમે જોઈ શકો છો કે અહીંયા આ આખે આખું આ હિંગોળગઢ અભયારણ્ય એટલે કે આખે આખું હિંગોળગઢનું જંગલ અહીંયાથી ચાલુ થાય છે. અને આ હિલવાળો રસ્તો છે, આ આખું હિંગોળગઢનું જંગલ છે, બરાબર. આપણે અહીંયા બોર્ડ માર્યું હતું બાઇક ધીમે ચલાવવું, એટલે આપણે બાઇક ધીમે ધીમે હલાવી છીએ, કારણ કે અહીંયા વન્ય જીવની અવર જવર કદાચ થતી હશે એટલે જ બોર્ડ માર્યું હશે, એટલે આપણે અહીંયા ધીમે ધીમે બાઇક ચલાવી છીએ. હિંગોળગઢ અભયારણ્યમાં હિંગોળગઢ સેન્ચ્યુરી આવે છે. આ હિંગોળગઢ સેન્ચ્યુરી છે. હિંગોળગઢ અભયારણ્ય છે. આ આખું હિંગોળગઢ જંગલ છે. આ સામે દેખાય હિંગોળગઢ, હિંગોળગઢનો કિલ્લો છે. એ તમે જોઈ શકો છો, એકદમ અદ્ભુત નજારો છે. આપણે હિલ ઉતરી જી, રોડની હિલ ઉતરી જી. તમે જોઈ શકો છો કે અહીંયા હિંગોળગઢ અભયારણ્યની હદ પૂરી થઈ ગઈ છે.
વિછિયા ગામમાં આપણે એન્ટ્રી કરી લીધી છે. આ વિછિયા ગામની બજાર છે. આપણે બધું જે જે કાંઈ પણ હાઈવે ઉપર આવે છે એ જ બધું આપણે બતાવી છીએ, બરાબર? અંદર ક્યાંય આપણે જાતા નથી, એટલે જે જે આવે છે એ જ આપણે બતાવી છીએ. વિછિયાનો રસ્તો કેવી ગોળાઈ લગાડે છે એ છે, એટલે કદાચ નામ વિછિયા પડ્યું હશે આનું. આપણે જોઈ શકીએ, આપણે બધા જોઈ શકીએ છીએ કે ભાઈ આ રોડ એ કેટલો શાંત રોડ છે, જરાય પણ ટ્રાફિક નથી, ડબલ પટ્ટી રોડ છે, બધા માણસો નિરાતે વ્યવસ્થિત રીતે ચાલે છે, બરાબર? આ સીધે સીધો રસ્તો આપણે સાળંગપુર રસ્તો લઈ જશે. આ બોટાદ ચોકડી કહેવાય આને. અહીંયાથી લેફ્ટ હેન્ડ સાઈડ સુરેન્દ્રનગર, સીધું અમદાવાદ અને રાઈટ હેન્ડ સાઈડ બોટાદ. આપણે બોટાદ સાઈડ જવાનું છે, બરાબર? બોટાદ સાઈડ જાશું એટલે એ બોટાદ ગામમાંથી થઈ અને સાળંગપુર રસ્તો જાય છે. આગલા વિડીયોમાં બોટાદ ચોકડીનું કીધું હતું, પણ મારી ભૂલ થઈ ગઈ છે. આ બોટાદ ચોકડી નહીં પણ પાળિયાદ ચેકપોસ્ટ તરીકે આ કહેવાય છે. આ ચોકમાં શ્રી કષ્ટભંજન દેવની ગદા છે અને ભગવાન શ્રી રામનું ધનુષ અને બાણ છે, બરાબર? અને પાળિયાદ ગામમાં શ્રી વિસામણ બાપુની જગ્યા છે. એ જગ્યા પણ બહુ પ્રખ્યાત જગ્યા છે. હવે અહીંયાથી આપણે એક વખત શ્રી કષ્ટભંજન દાદાનું નામ લઈ લઈ અને ભગવાન શ્રી રામનું નામ લઈ લઈ. જય જય શ્રી રામ, શ્રી કષ્ટભંજન દાદા, બરાબર? આપણે જે વિડીયો ઉતારી છીએ એ કોઈ પણ જાતના એડિટિંગ વગર વિડીયો ઉતારી છે. આમાં કોઈ પણ જાતનો અવાજનું એડિટિંગ નથી કરેલું કે નથી કોઈ પણ જાતના વિડીયોનું રેકોર્ડિંગ કરેલું. મારી જ્યાં જ્યાં ભૂલ થઈ છે ત્યાં ત્યાં હું સોરી કહું છું અને ભૂલ થઈ ગઈ કહું છું. એ બધું જ વિડીયોમાં ઓરિજિનલ છે. બોટાદવાળા રસ્તા ઉપર સીધે સીધા બોટાદ ગામની અંદર આવી જાય આપણે, બરાબર? બોટાદથી સીધે સીધા તમે અંદર આવો એટલે એક જ મિનિટ, આ કળશવાળો ચોક આવે છે. આ ચોકેથી આપણે ડાબી બાજુ વળી જવાનું છે, જેથી કરીને આપણે સાળંગપુર હનુમાન દાદાના મંદિરે જઈ શકીએ. જો હનુમાનજી મંદિર સાળંગપુર, આ બાજુ જવાનું છે આપણે, બરાબર? એટલે આ બોટાદ ગામ છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર 11 કિલોમીટર છે અહીંયાથી. આ નાલામાંથી આપણે સીધે સીધા જાય એટલે 11 કિલોમીટર હજી આપણે જવાનું છે. આપણે નોન સ્ટોપ રાજકોટથી નોન સ્ટોપ ચાલી છીએ, બરાબર હે? ક્યાંય આપણે થાક નથી ખાધો, વિહામો નથી લીધો કે રેસ્ટ નથી લીધો. બધી ત્રણે ત્રણ એક જ વસ્તુ થાય, પણ આપણે રાજકોટથી એમનેમ કન્ટિન્યુ જવા માટે આપણે નીકળ્યા છીએ, બરાબર છે? જય કષ્ટભંજન દાદા. આપણે સાળંગપુર કષ્ટભંજન દાદાને ત્યાં પહોંચી ગયા છીએ આ એ જ બાઇક લઈને, બરાબર? અને તમે જોઈ શકો છો, આ એ જ બાઇક છે. અને કોઈ પણ જાતના રેસ્ટ વગર, એટલે કે ગુજરાતી ભાષામાં કહી તો આરામ વગર, વિહામો ખાધા વગર આપણે સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શને બાઇક લઈને પહોંચી ગયા છીએ. હમણાં આપણે મંદિર તરફ પ્રયાણ કરશું. આ સાળંગપુરની ગૌશાળા છે. અહીંયા કદાચ આ ઉપરવાળા બધા રૂમ હશે અને આ સાળંગપુર કષ્ટભંજન દાદાની ગૌશાળા છે. આખે આખી ગૌશાળા છે. મંદિરની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે અને આપણે ટ્રાફિક તમે જોઈ શકો છો, પુષ્કળ ટ્રાફિક છે આજ મંગળવારના હિસાબે શ્રી કષ્ટભંજન દાદાના મંદિરે. અહીંયાથી આપણે દર્શન નહીં કરી શકીએ. આપણે કષ્ટભંજન દાદાના દર્શન કરશું. વિશાળ ભોજનશાળા, શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય. બહુ વિશાળમાં વિશાળ ભોજનાલય છે અહીંયા અને બહુ સરસ પ્રસાદ ગ્રહણ કરવાનું હોય છે અહીંયા. આપણે અત્યારે પ્રસાદ લેવા માટે જાય છીએ, બરાબર? આપ જોઈ શકો છો કે કષ્ટભંજન દેવ સાળંગપુર વિશાળ ભોજનશાળા, જબરજસ્ત, વિશાળમાં વિશાળ. લગભગ એમ એવું કહેવામાં આવે છે કે ગુજરાતની સૌથી મોટામાં મોટી ભોજનશાળા છે આ.
King of Salangpur, king of સાળંગપુરની મૂર્તિ તમે અહીંયા જોઈ શકો છો.
છોકરાઓ ફોટા પાડે છે, છોકરાઓ.
અહીંયા યજ્ઞકુંડ છે અને શ્રી કષ્ટભંજન દાદાના મંત્રો ઉચ્ચાર કરાવવામાં અહીંયા આવે છે. તમે જોઈ શકો છો કે યજ્ઞકુંડ અત્યારે ચાલુ જ છે અને અહીંયા સવારથી મંત્રો ઉચ્ચાર કરવાનું કરાવવામાં આવે છે. મંત્રો ઉચ્ચાર, શ્રી કષ્ટભંજન દાદાના મંત્રો ઉચ્ચાર કરાવવામાં આવે છે અહીંયા.